ખરતા વાળની સમસ્યાઓને માત્ર બાહ્ય રીતે ઉપયોગ કરીને આપણે નથી અટકાવવાની, પરંતુ ઇન્ટરનલ આપણા શરીરની અંદર વાળને પોષણ મળે એવા એક બેસ્ટ ટોનિક છે જે તમે ઘરે બનાવી શકો. જો દસ વ્યક્તિને પૂછવામાં આવે કે તમે ખરતા વાળની સમસ્યાથી પીડાવ છો, તો દસમાંથી લગભગ સાત કે આઠ વ્યક્તિ કહેશે કે હા, મારે વાળ ખૂબ ખરે છે, અને ખાસ કરીને મહિલાઓ. તેના કારણનું મારણ નહીં કરો ત્યાં સુધી ખરતા વાળની સમસ્યાનું ક્યારે પણ નિરાકરણ નહીં આવી શકે. બહારથી ગમે તેટલી ટ્રીટમેન્ટ કરશો એ હોઈ શકે મદદરૂપ સાબિત થઈ શકે, પરંતુ સંપૂર્ણ સમસ્યાનું નિરાકરણ એ ક્યારેય નહીં થઈ શકે, કારણ કે સમસ્યા અંદર છે અને આપણે ઉપરથી તેને નિરાકરણ કરવા માટેના પ્રયત્ન કરી રહ્યા છે. એક ઉદાહરણથી સમજીએ. માનો કોઈ છોડ છે, પ્લાન્ટ છે, તેને તમારે પોષણ આપવું છે, તો તે પોષણ આપવા માટે તમે તેના પાન ઉપર, તેની ડાળી ઉપર દવા છાંટશો. એને તમારે પોષણ આપવું છે તો તમે પાણી એના પાન ઉપર રેડશો નહીં. સમસ્યા જડમાં છે તો તેનું નિરાકરણ પાન ઉપર, ડાળીઓ ઉપર નહીં થઈ શકે, એટલા માટે તમે પાણી એના મૂળમાં રેડો છો, તેના થડમાં રેડો છો, નહીં કે તેના પાન ઉપર. તો જે કોઈ લોકોના વાળ ખરે છે એ સમસ્યાનું પહેલાં તો આપણે કારણ જાણવું જોઈએ કે વર્તમાન સમયમાં શા માટે આટલી બધી વાળ ખરવાની સમસ્યા આવી છે. વાળ ખરવાની જેટલી પણ સમસ્યાઓ છે એમાં લગભગ પંચાણું ટકાથી પણ વધારે સમસ્યાઓના મુખ્ય બે જ કારણ છે. આપણા શરીરની અંદર ઇન્ટરનલ ડ્રાયનેસ વધે, રૂક્ષતા વધે ત્યારે સો ટકા વાળ ખરવાની સમસ્યાઓ ઊભી થાય છે. સેકન્ડ વસ્તુ છે કે ઇન્ટરનલ આપણા શરીરની અંદર જ્યારે પિત્ત વધે, હીટ વધે, આપણા શરીરનું આંતરિક વાતાવરણ વધારે એસિડિક થાય અને વર્તમાન સમયમાં યા તો આપણા શરીરની અંદર ઇન્ટરનલ ખૂબ ડ્રાયનેસ વધી છે, યા તો મોટા ભાગના લોકોના શરીરની અંદર એટલી મોટા પ્રમાણમાં પિત્ત વધ્યું છે કે તેની સીધી અસર આપણા વાળ ઉપર થાય છે. બીજું મહત્વનું કારણ છે કે વર્તમાન સમયમાં આપણે વાળ ઉપર એટલા મોટા પ્રમાણમાં કેમિકલનો મારો કરીએ છીએ. તમને જાણીને આશ્ચર્ય થશે કે જે કેમિકલ આપણે કપડાં ધોવા માટે વાપરીએ છીએ એ જ કેમિકલવાળા સાબુથી, શેમ્પૂથી આપણે વાળ ધોઈએ છીએ. કારણ વગરના રાત્રિના ઉજાગરા કરવા. આપણા શાસ્ત્રોકારો કહી ગયા કે રાત્રે દસ વાગ્યા પછી સૂઈ જ જવું જોઈએ, બાર વાગ્યા સુધી, એક વાગ્યા સુધી કોઈ પણ પ્રકારની મજબૂરી ન હોય અને આપણે જાગતા રહીએ. યાદ રાખવું કે દસ વાગ્યાથી લઈને બે વાગ્યા સુધીનો જે રાત્રિનો જે સમય છે એ સૌથી સારો નિંદ્રાનો સમય છે. એ સમય દરમિયાન જો આપણે જાગતા હોઈએ તો આપણા શરીરની અંદર પિત્ત ક્યારે પણ શાંત રહી શકતું નથી, વાયુ ક્યારે પણ શાંત રહી શકતું નથી. તો રાત્રિના સમય દરમિયાન સારી એવી ઊંઘ લેવી ખૂબ જરૂરી છે. નિયમિત રૂપે માથામાં તેલ નાખવાનો આગ્રહ રાખીએ. રાત્રે સૂતા પહેલા અથવા તો સવારે નાહ્યા પહેલા વાળને સારી રીતે ચંપી કરવાનો આગ્રહ રાખીએ. શુદ્ધ તલનું તેલ, ગરમીની ઋતુ હોય, મે જૂનની ગરમી હોય તો સિમ્પલ કોપરેલનું તેલ, બીજા કોઈ બ્રાન્ડેડ તેલની આવશ્યકતા આપણે નથી. કારણ કે બજારમાં જે કંઈ તેલ આપણે લાવીએ છીએ એમાં મોટા ભાગે મિનરલ ઓઇલ વપરાય છે, એડિબલ ઓઇલ પણ વપરાય છે, જે આપણા વાળ માટે બિલકુલ સારા નથી. નસ્યકર્મની આદત જરૂર રાખીએ. યાદ રાખવું, જેટલા પણ ઈએનટી ડિસઓર્ડર છે, વાળ ખરવાની સમસ્યાઓને જો તમે અટકાવી હોય તો તમારા જીવનની અંદર દિવસમાં એક વખત નસ્યકર્મ એટલે કે નાકમાં તલનું તેલ અથવા તો ગાયનું ઘી નાખવાનો આગ્રહ રાખીએ. જે કોઈ લોકોને શરદી, ઉધરસ, કફની સમસ્યાથી પીડાતા હોય આવા લોકો માટે તલનું તેલ સારું છે. જે લોકો પિત્ત પ્રધાન હોય, શરીરની અંદર ગરમી વધારે હોય, આવા લોકો માટે ગાયનું ઘી વધારે સારું છે. પરંતુ દિવસમાં એક વખત નસ્યકર્મની જો આદત પાડવામાં આવે તો તે આપણા મસ્તિષ્કની અંદર ગુડ કોલેસ્ટ્રોલ પેદા કરે છે અને જેના કારણે આપણા માથાનું જે વાતાવરણ છે એ પિત્ત પ્રધાન નથી રહેતું, વાયુ પ્રધાન નથી રહેતું, ઇન્ટરનલ ડ્રાયનેસ દૂર થાય છે. તો દિવસમાં એક વખત આપણી પ્રકૃતિ પ્રમાણે, ઋતુ પ્રમાણે નસ્યકર્મ એટલે કે નાકમાં ઘી તેલ નાખવાનો આગ્રહ જરૂર રાખીએ. ભૂતકાળમાં આપણે પાદાભ્યંગના વિડીયો પર વિસ્તારથી વાત કરી હતી. ખરતા વાળની સમસ્યાને અટકાવવી હોય અથવા તો તમારે તમારા વાળને સુરક્ષિત રાખવા હોય, રાત્રે સૂતા પહેલા પગના તળિયા ઉપર સારી રીતે માલિશ કરવાનો આગ્રહ રાખીએ. સંસ્કૃતમાં તેને પાદાભ્યંગ કહેવામાં આવે છે. ભૂતકાળમાં આપણે તેની વિસ્તારથી વિડીયોમાં વાત કરી છે. તો રાત્રે સૂતા પહેલા પગના તળિયા ઉપર સારી રીતે માલિશ કરવાનો આગ્રહ રાખીએ, જેથી કરીને વાળને ખરતા અટકાવી શકાય છે. ખોરાકમાં બને ત્યાં સુધી શુદ્ધ ઘી તેલ જ વાપરીએ. ભૂતકાળમાં આપણે રિફાઇન્ડ તેલના નુકસાન વિશે વિસ્તારથી વાત કરી ચૂક્યા છે. ત્યારે માત્ર ને માત્ર પોતાના ભોજનની અંદર આપણે તેલ જે વાપરીએ છીએ, ઘાણીનું સિંગ તેલ અથવા તલનું તેલ જ ખાવાનો આગ્રહ રાખીએ. આટલા આટલા સૂચનોનું જો આપણે પાલન કરીશું તો ખરતા વાળની સમસ્યાને આપણે સો ટકા અટકાવી શકીશું. સવારનો નાસ્તો. ગુજરાતમાં કોઈ પણ વ્યક્તિને પૂછવામાં આવે કે તમે સવારે શું નાસ્તો કરશો, દર દસમાંથી લગભગ નવ વ્યક્તિઓ કહેશે ચા ને ભાખરી, ચા ને બિસ્કિટ, ચા ને ટોસ્ટ, ચા ને ખારી, ચા ને મમરા. ચાને તો જાણે હવે આપણે વ્યસન જ માનતા નથી. નાના નાના બાળકોને પણ ચા ને દૂધ મમ્મીઓ પીવડાવી પીવડાવીને સ્કૂલે મોકલી દે છે. શા માટે તમારા વાળ સુરક્ષિત રહે, ન જ રહે? સવારના ભોજનમાં તમારા શરીરની અંદર પ્રચુર માત્રામાં પાચક રસ હોય છે ને એવા સમય દરમિયાન જો તમે એસિડિક વાળી કોઈ પણ વસ્તુ શરીરની અંદર નાખો તો તે શરીરની અંદર એસિડ પેદા કરે છે અને ચા ઇન્ટરનલ ખૂબ ડ્રાયનેસ પેદા કરે છે, ખૂબ પિત્ત પેદા કરે છે. શરીરની અંદર વાત અને પિત્ત બંને દોષોને વિકૃત કરવાનું કામ સવારના ભોજનમાં ચા કરે છે. તો પછી તમે ગમે એટલા મોંઘા મોંઘા શેમ્પૂ વાપરશો, મોંઘા મોંઘા તેલ વાપરશો, જ્યાં સુધી તમારા પેટનું આંતરિક વાતાવરણ વાત અને પિત્ત શામક નહીં હોઈ શકે ત્યાં સુધી વાળ ખરવાની સમસ્યા નહીં અટકી શકે. તો સવારના નાસ્તામાં બને ત્યાં સુધી સિઝનના ફળ ખાવાનો આગ્રહ રાખો.
બાફેલા મગ ખાવાનો આગ્રહ રાખ. મમરા ખાઈ શકાય, પૌવા ખાઈ શકાય, મિલેટ્સ ખાઈ શકાય, ઓટ્સ ખાઈ શકાય, ઉપમા ખાઈ શકાય. સિઝનના જે કંઈ શાકભાજી હોય તેનું સૂપ બનાવીને લઈ શકાય. સિઝનના ફ્રૂટ એ સૌથી સારા છે, કારણ કે મોટાભાગના જે ફ્રૂટ આપણે ખાઈએ છીએ મધુર રસ પ્રધાન હોય છે, ગળ્યા હોય છે, જે વાયુને પણ શાંત કરે છે અને પિત્તને પણ શાંત કરે છે. બપોરના ભોજનની જો વાત કરીએ તો બપોરના ભોજનમાં બને ત્યાં સુધી સિઝનના શાકભાજીમાં વેલાવાળા શાકભાજી ખાવાનો આગ્રહ રાખીએ. આપણે મોટા ભાગે હવે વેલાવાળા શાકભાજી ભોજનમાં સ્થાન આપતા બંધ થઈ ગયા છે. દૂધી, તુરિયા, ગલકા, કોળું, પરવર, કારેલા, કંટોલા આજની જનરેશનને ભાવતા નથી, પરંતુ તે આપણા શરીરની અંદર પિત્ત દોષને, વાયુ દોષને ખૂબ સારી રીતે શાંત કરનારા છે. બપોરના ભોજનમાં તુવેર દાળની જગ્યાએ મગની દાળ વધારે ખાવાનું રાખીએ. કઠોળને જો સ્થાન આપવું હોય તો બીજા બધા કઠોળની સાથે સાથે મગ વધારે ખાવાનું રાખો. ખાસ કરીને દહીં છે એ જેટલી બને એટલી ઓછી માત્રામાં લેવાનું રાખો, કારણ કે બપોરનો જે સમય છે એ પિત્ત પ્રધાનનો સમય છે. બપોરના લગભગ અગિયાર વાગ્યાથી લઈને બે વાગ્યા સુધીમાં જે સમય દરમિયાન આપણે મધ્યાહંતનું બપોરનું ભોજન લઈએ છીએ ત્યારે પિત્ત વધારે હોય છે. એવા સમય દરમિયાન તમે છાશ લઈ લઈ લેશો તો ચાલશે, પરંતુ એવા સમય દરમિયાન તમે વધારે પ્રમાણમાં દહીંનું કન્ઝપ્શન કરશો તો એ શરીરની અંદર મોટા પ્રમાણમાં પિત્ત પેદા કરે છે. અને એક ખાસ ધ્યાન રાખીએ, જ્યારે પણ ભોજન બનાવીએ ત્યારે ઉકળતા શાકની અંદર દહીં નાખવાનો આગ્રહ બિલકુલ ન રાખીએ. અને નમક જે છે એ જ્યાં બને ત્યાં સુધી શાક જ્યારે બનતું હોય, રસોઈ જ્યારે બનતી હોય, દાળ જ્યારે બનતી હોય ત્યારે આ નાખવાનો આગ્રહ રાખીએ. ઉકળતા શાક દાળની અંદર ક્યારેય લીંબુ ન રાખવું, ત્યારે મીઠું નાખવું અને લીંબુમાં હંમેશા સેલ્ફ સર્વિસ રાખીએ. વાત કરીએ સાંજના ભોજન, એવું ભોજન કરવાનું આગ્રહ રાખીએ જે પચવામાં થોડું હળવું હોય, સ્નિગ્ધ હોય. તો બને ત્યાં સુધી સાંજના ભોજનમાં ખીચડી ખાઈ લેવાનો આગ્રહ રાખો. અને આપણા વડીલો સાંજના ભોજનમાં ખીચડી જ ખાતા હતા. ખીચડી લેતા હતા, વચમાં ખાડો કરતા હતા અને એની અંદર ભરપૂર માત્રામાં ઘી નાખીને ખાતા હતા, કારણ કે શરીરની અંદર ઇન્ટરનલ ડ્રાયનેસ દૂર થાય છે, પિત્તની પ્રધાનતા દૂર થાય છે. ભોજનમાં બીજી વિવિધતા લાવવી હોય તો તમે દલિયા ખાઈ શકો, મિલેટ્સ ખાઈ શકો, મોરૈયાની ખીચડી ખાઈ શકો. મોરૈયાની ખીચડી માત્ર એકાદશીમાં ખાવા માટે નથી, એ પચવામાં ખૂબ હળવી છે, પિત્ત અને વાયુનું શમન કરનારી છે. વિવિધ પ્રકારના જેટલા પણ વેલાવાળા શાકભાજી છે, દૂધી, તુરિયા, ગલકા, કોળું, પરવર, એને ભાત સાથે ખાઈ શકાય, બધું વેજીટેબલ નાખીને પુલાવ બનાવી શકાય. જે લોકોના વાળ ખૂબ ખરે છે એવા લોકો માટે એક પાવડર ખૂબ મહત્વનો અને કારગર સાબિત થાય છે, તેનું નામ છે ગુંજાદી ચૂરણ. ગુંજા એટલે કે ચણોઠી. ચણોઠીથી આપણે બધા ગુજરાતી પરિચિત છે. ચણોઠીને સંસ્કૃતની અંદર ગુંજા કહેવામાં આવે છે. તો કોઈ પણ જ્યાં જગ્યાએ આયુર્વેદિક રો મટીરિયલ વેચાતું હોય, ગાંધીની દુકાન હોય, ત્યાંથી તમે સો ગ્રામ બસો ગ્રામ ચણોઠીના બીજનો પાવડર લઈ આવો. જે લોકોને ખૂબ ખરતા વાળ હોય એવા લોકોએ શું કરવાનું છે, એક વાટકી લેવી, તેની અંદર બેથી ત્રણ ચમચી ચણોઠીના બીજનો પાવડર નાખવો, તેની અંદર પાણી નાખી તેનો પેસ્ટ તૈયાર કરી દેવો. આને ત્રણ ચાર કલાક પલાળીને રાખો અને દિવસ દરમિયાન સૂર્યોદયથી સૂર્યાસ્તમાં કોઈ પણ સમયે આ પેસ્ટને વાળમાં ધીરે ધીરે કરીને લગાવી દો. જેવી રીતે તમે મહેંદી લગાવો છો તેવી રીતે લગાવવાનું છે. તો એ પેસ્ટ આપણા માથા ઉપર જાય, અંદર સુધી આપણને સ્પર્શ થાય એવી રીતે લગાવવાનું છે. માત્ર વાળમાં લગાવવાથી ફાયદો નહીં થાય. બેથી ત્રણ કલાક એને રહેવા દો અને પછી સિમ્પલ સાદા પાણીથી તેને ધોઈ નાખવાનો આગ્રહ રાખવો. ચણોઠી એક એવી વસ્તુ છે જે ખરતા વાળને સમસ્યાઓને અટકાવવા માટે ખૂબ કારગર સિદ્ધ મેડિસિન તરીકે કામ કરતી હોય છે. બસ ધ્યાન એ રાખવાનું છે તે સ્વભાવે ખૂબ ઠંડી છે, તો શિયાળાના દિવસો હોય તો બને ત્યાં સુધી આ ટિપ્સ ન અપનાવી. જે લોકોને ખૂબ શરદી ઉધરસ કફ રહેતી હોય તેવા લોકોએ પહેલાં શરદી ઉધરસ કફનો ઈલાજ કરો, પછી જ આ ટિપ્સને અપનાવી, એ પહેલાં ક્યારેય ઉપયોગ કરવો નહીં. ચણોઠી છે એ ઝેરી છે, તો જ્યારે તમે ટેપ એનો પેસ્ટ વાળમાં લગાવો ત્યારે એ એ પેસ્ટ એ પેસ્ટવાળી આંગળી તમારા જીભને સ્પર્શ ના થાય એની ખાસ સાવધાની રાખવાની છે. તો જે કોઈ લોકોને પોતાના ખરતા વાળ અટકાવવા હોય, ચણોઠીના બીજનો પેસ્ટ, જેને સંસ્કૃતમાં ગુંજાદી ચૂર્ણ કહેવામાં આવે છે, એ ખૂબ કારગર અને સિદ્ધ મેડિસિન સાબિત થાય છે. તેનો ઉપયોગ આપણે અચૂક કરી શકાય. બીજી વસ્તુ, મેથીના પાણીથી વાળ ધોવાનો આગ્રહ રાખીએ. જે કોઈ લોકોને ખૂબ વાળ ખરતા હોય તેવા લોકોએ શું કરવું જોઈએ? બે ગ્લાસ પાણી લેવાનું છે, તેની અંદર બે ચમચી મેથીનો પાવડર અથવા તો અધકચરી ખાંડેલી મેથી નાખી તેને સારી રીતે ઉકાળી નાખો. પાણીને એટલું ઉકાળો કે પાણી ઉકળી ઉકળીને બે ગ્લાસનું એક ગ્લાસ થઈ જાય, તેને ઢાંકીને મૂકી દો. જ્યારે તમે સ્નાન કરવા જાઓ છો તેના થોડા સમય પહેલા વાળવા વાળ ઉપર તલના તેલથી, ગરમીના દિવસો હોય તો કોપરેલથી માલિશ કરીને આ મેથીવાળા પાણીથી જો વાળ ધોવામાં આવે તો ખરતા વાળની સમસ્યાને અટકાવી શકાય છે. તેવી જ રીતે તમે ત્રિફળાનો પણ ઉપયોગ કરી શકો. ત્રિફળા વાળની સમસ્યાઓને અટકાવવા માટે ખૂબ શ્રેષ્ઠ મેડિસિન અને ટોનિક સાબિત થાય છે. જ્યારે પણ તમે ત્રિફળા અને મેથીનો ઉપયોગ કરો ત્યારે એ પાણી ખૂબ ડ્રાય થઈ જાય છે, તો એનાથી જ્યારે તમારે વાળ ધોવા હોય ત્યારે એના પહેલાં તલના તેલથી, ગરમીના દિવસ હોય તો કોપરેલથી માલિશ કરીને પછી જ વાળ ધોવાનો આગ્રહ રાખીએ, તે પહેલાં નહીં રાખીએ. હવે ખરતા વાળની સમસ્યાને રોકવા માટે એક સૌથી શ્રેષ્ઠ અને બેસ્ટ ટોનિક જે છે કે જે આપણે ઇન્ટરનલ આપણા શરીરમાં દાખલ કરવાનું છે, તેની પણ વિસ્તારથી વાત કરીએ. તમારે શું કરવાનું છે? શતાવરી powder, ashwagandha powder, Brahmi powder, ગોખરું powder, ભૃંગરાજ powder અને યષ્ટિ મધુ એટલે કે જેઠી મધનો પાવડર, આ છ એ છ પાવડર સરખે ભાગે પચીસ પચીસ ગ્રામ, ત્રીસ ત્રીસ ગ્રામ લઈ લો અને સારી રીતે મિશ્રણ કરી નાખો. આ જે મિશ્રણ તૈયાર થાય, સવારે અડધી ચમચી, સાંજે અડધી ચમચી થોડા હુંફાળા પાણી સાથે લેવામાં આવે તો આ ટોનિક તમારા ખરતા વાળની સમસ્યાઓને અટકાવવા માટે ખૂબ સારી રીતે અને મદદગાર સાબિત થાય છે.
સંપૂર્ણ નેચરલી છે, આની કોઈ સાઈડ ઇફેક્ટ નથી. આ ટોનિકનો બીજો એક સારો ફાયદો એ છે કે ડીપ સ્લીપ, લાંબી અને ઘાટી ઊંઘ લાવવા માટે ખૂબ મદદગાર સાબિત થાય છે. તો આ ટોનિક જ્યારે આપણે લઈએ છીએ ત્યારે સારી રીતે મોટા પ્રમાણમાં એ ડોપામાઇન હોર્મોન્સ બનાવે છે, મસ્તિષ્કને શાંત કરે છે અને ખરતા વાળને ખૂબ સારી રીતે અટકાવે છે. તો આ ટોનિક સવાર સાંજ નિયમિત રૂપે સેવન કરવાનું રાખો. બીજું એક ટોનિક છે એ રસાયણ ચૂરણ છે. શું કરવાનું છે? ગળો, ગોખરું અને આમળા, આ ત્રણેયનું જ્યારે કોમ્બિનેશન થાય, આયુર્વેદની પરિભાષામાં તેને રસાયણ ચૂરણ કહેવામાં આવે છે. રેડીમેડ પણ કોઈ પણ આયુર્વેદિક મેડિકલ સ્ટોરમાં તમને મળી જશે, તમે ઘરે પણ બનાવી શકો. સરખી માત્રામાં તમારે ગળો, ગોખરું, આમળા લેવાના છે. એક ગ્લાસ પાણી લેવું, આ ગળો, ગોખરું, આમળાનું મિશ્રણ થઈને જે ચૂર્ણ તૈયાર થયું છે તેને રસાયણ ચૂરણ કહેવામાં આવે. એક ગ્લાસ પાણીમાં એક ચમચી પાવડર નાખવો, પાણીને એટલું ઉકાળું કે એક ગ્લાસનો અડધો ગ્લાસ થઈ જાય. ગાળીને રાત્રે સૂતા પહેલા એને લેવામાં આવે તો એ આપણા શરીરની અંદર પિત્તને ઓછું કરે છે, યુરિક એસિડને ઓછું કરે છે અને જેના કારણે બ્લડની અંદર જે કંઈ ટોક્સિન ભળ્યા છે એ યુરિન વાટે સારી રીતે બહાર નીકળી જાય છે અને બ્લડ જેવી રીતે શુદ્ધ થાય છે ખરતા વાળની સમસ્યાઓને પણ અટકાવી શકાય છે. તો આહાર વિહારમાં ધ્યાન રાખીએ, જણાવેલી પરેજીનું પાલન કરીએ, બજારમાં જે કંઈ કેમિકલવાળા શેમ્પૂ આપણે ઉપયોગ કરીએ છીએ તેની ઉપર નિયંત્રણ લાવીએ. જો આટલી પરેજી રાખીશું તો ખરતા વાળ ઉપર આપણે સો ટકા અંકુશ મેળવી શકીશું. સૌને જય હિન્દ, વંદે માતરમ.